વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની સભા પ્રતાપુરા વાઘેશ્વરી માતાજીના મેદાનમાં યોજાઈ હતી. પ્રતાપુરા ચોકડીથી મેદાન સુધી ડીજેના તાલે કાર્યકરો નાચતા કૂદતા ઉમેદવારને સભા મંડપ સુધી લઈ ગયા હતા. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો પ્રચાર જોરશોરમાં ચાલી રહ્યો છે. આજે ડેસર તાલુકાના સિહોરા જિલ્લા પંચાયત બેઠકના પ્રતાપુરા ખાતે વાઘેશ્વરી માતાજીના મેદાનમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં તેઓને પ્રતાપુરા ચોકડીથી સભા મંડપ સુધી ડીજેના તાલે ફટાકડા ફોડી નાચતા કૂદતા કાર્યકરો દ્વારા ઘોડા ઉપર બેસાડી વાજતે ગાજતે લાવવામાં આવ્યા હતા. સાથે સાથે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારને પણ ઘોડા ઉપર બેસાડીને સભા મંડપ સુધી લાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સ્થાનિક નેતાગણ અને મોટી સંખ્યામાં સાવલી ડેસર તાલુકાના હોદ્દેદાર ઉપરાંત કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડોક્ટર હેમાંગ જોશી તેઓના સંબોધનમાં જણાવ્યું કે આજે સાવલી વિધાનસભા મત વિસ્તારમાં વડોદરા લોકસભાની ચૂંટણી અર્થે પ્રતાપુરા ખાતે રાખવામાં આવેલા કાર્યક્રમમાં આટલી બધી ગરમીની અંદર મને આશીર્વાદ આપવા માટે આપ આવ્યા છો, ત્યારે હું સ્પષ્ટપણે માનું છું કે વડાપ્રધાન મોદીની લહેર વચ્ચે વડોદરા લોકસભા ભાજપની સીટ પ્રચંડ બહુમતીથી જીતવાના છે. ચૂંટણીના આડે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પોતાને વધુમાં વધુ મત મળે તે માટે સંપૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. એક દિવસમાં ત્રણ ચાર જાહેર સભાઓ ગજવી રહ્યા છે. કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ડેસર પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો.